નમસ્કાર, Navpravah Gujarat newsમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના જીવણપુરા અંબાજીથી પાવાગઢ પગપાળા સંઘની યાત્રા યોજાઈ હતી. મુનિ અવધૂત મહારાજ દ્વારા સંઘને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના જીવણપુરા અંબાજીથી પાવાગઢ પગપાળા સંઘ નીકળ્યો હતો, જેનું પાલાધામના ગાદીપતિ મુનિ અવધૂત મહારાજ દ્વારા સંઘને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જીવણપુરા અંબાજી મંદિરેથી દર વર્ષે પગપાળા સંઘ જાય છે. આ સંઘમાં સાતસોથી વધુ ભક્તો જોડાયા હતા. આ સંઘ પાંચમા દિવસે હવન વિધિ કરશે અને મહાકાળી માતાજીના મંદિર પર ધજા ચડાવશે. ત્યારબાદ સંઘ પરત ફરશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
જીવણપુરાથી જે પાવાગઢ સંઘ જઈ રહ્યો છે, જે કાશી વિશ્વનાથ ગુરુ જે આપણા સમાજના આદિવાસી ઉદ્ધારક છે, તે આદિવાસી સમાજને માટે જે જે અંબેનો જે નારો લગાવી અને પાવાગઢ જે જઈ રહ્યા છે અને એના પાવન ધરતીમાં આપણે આદિવાસી એક હજાર થી લગભગ વીસ હજાર પબ્લિક પાવાગઢ થશે. પ્રથમ આપણે શિવરાજપુર, પહેલો વાસણા રોકાઈશું, બીજો બોડેલી અને ત્રીજો શિવરાજપુર અને ચોથો પાવાગઢ નો રથ અને હવન કરી અને આપણે પૂર્ણાહુતિ થશે. માં જગદંબા નો રથ આપણે લગભગ ગુજરાતનો પ્રથમ નંબર આવે છે, એટલી પબ્લિક થાય છે. બોલો અંબે મા. મારું નામ કુમારભાઈ ગણેશભાઈ ભગત છું, માતાજીના સેવક છું.
શ્રી અંબે મહાકાલી મા. આજ રોજ તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ ને જીવણપુરા મુકામેથી પગપાળા સંઘ નો જે રથ પ્રસ્થાન કર્યું, જે સદગુરુ કાશી વિશ્વનાથ મહારાજ ના સાનિધ્યની અંદર વર્ષો જૂનો આ રથ અમારા પૂર્વજો લઈ જઈ જઈ રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ અમે બી જઈએ છીએ. માટે આજે રાત્રિ રોકાણ વાસણા મંદિરે અને આવતીકાલે તારીખ છ ના રોજ બોડેલી મુકામે તેમજ સાત તારીખે શિવરાજપુર મુકામે તેમજ આઠ તારીખે માતાજીના ધામમાં પાવાગઢ અને નવમી તારીખે હોમ હવન કરી અમે
પૂરા નાની અંબાજીથી સંઘ વિશ્વનાથ મહારાજના વખતોથી આદિ અનાથીથી આ સંઘ ચાલે છે અને અમારા વડીલોએ સંઘની અંદર જોડાયેલા હતા. એ જ રીતે અમે પણ આ સંઘની અંદર જીવણપુરા અંબાજીથી સંઘમાં આજુબાજુના નસવાડી તાલુકો, તિલકવાડા તાલુકો અને સર્વે બીજા નર્મદા જિલ્લાના પણ માણસો આ સંઘમાં જોડાય છે અને ખૂબ માતાજીની સારી રીતે ખૂબ પગપાળા યાત્રા થી અમે નીકળીએ છીએ ત્યારે રસ્તે ખૂબ ભક્તો ચા પાણી, નાસ્તા, જમવા સુધીની વ્યવસ્થા સંઘ માટે કરે છે. અને હું મારી જાણ મુજબ બાર વર્ષની મારી ઉંમર હતી ત્યાંથી આ સંઘમાં હું રામગીરી મહારાજ સાથે જોડાયેલા હતા, ત્યાંથી આ સંઘમાં ચાલુ છે. અત્યારે મારી સિત્તેર એકોતેરમો વર્ષ આ છવ્વીસમાં બેસશે, ત્યાંથી આ સંઘમાં જોડાયેલો છું અને અત્યારે પણ સંઘમાં ચાલીને જ ઠેઠ જઈએ છે અને માતાજીની કૃપા છે. અને સંઘ આઠ તારીખે સાપાનેર પહોંચે છે અને નવચંડી યજ્ઞ કરી અને પરત માતાજીના દર્શન કરી અને પોતપોતાના સૌ ખર્ચે નીકળી અને પરત અમે નીકળીએ છીએ. બરેલી, મારું નામ છે જેઠાભાઈ જમનાદાસ, એપીએમસી ના ઉપપ્રમુખ.